જામનગર શહેરમાં છેલ્લા 50 વર્ષથી કાર્યરત દીગજામ મિલના જે કામદારો છે, આ કામદારોને છેલ્લા 3 મહિનાથી પગાર ન થતા આજરોજ ધરણા કરી અને વિરોધ કરી રહ્યા છે. ત્યારે આ કામદારો સાથે સીધી વાત કરીશું અને જાણીશું તેમનો શું પ્રશ્ન છે. જી.
આ કામદારને 3 મહિનાથી પગાર નથી થતો. આ કામદારના પરિવાર કેવી રીતે ગુજરાન ચલાવે? કામદાર એને કંપની બંધ કરવી હોય તો માણસોને અકીસા દઈએ, એને એનું ગુજરાન હાલે એવું. આ 3 મહિનાથી પૈસા નથી દેતા, માણસો એનું ઘર કેવી રીતે હલાવે? પછી અમારે એ છે કે પગાર અમને ટાઈમે દઈએ.
જી, શું કહેશો તમે?
કંપની છેલ્લા 50 વર્ષથી કાર્યરત તો છે, પણ અત્યારે છે ને કંપની એક મેલી નીતિના હિસાબે જામનગરમાંથી કંપની શિફ્ટ કરીને અત્યારે બોમ્બે શિફ્ટ કરવા માંગે છે, જે કે કાગળ ઉપર અને કાયદાકીય રીતે કંપની અત્યારે હાલની તકે ચાલુ છે. અહીંયાનું પ્લાન્ટ શિફ્ટ કરવા માંગે છે. અહીંયા 400 માણસનું ભવિષ્ય આ કંપની સાથે જોડાયેલું છે. 400 માણસ સાથે એનું પરિવારનું ભવિષ્ય આના સાથે જોડાયેલું છે અને 75 વર્ષથી આ જામનગરનું ઘરેણું છે. આ લોકોને કહેવાની નીતિ એવી છે કે જામનગરમાં કાપડ નથી વેચી શકતા અને અહીંયાથી લઈને બોમ્બેમાં કાપડ વેચી શકે છે. એ જે પણ કરે એની સામે આ 400 વર્કરનું હા કિસ્સો છે, એની આખી જિંદગીનો સવાલ છે. એના માટે પણ આને કાંઈ વિચારવું જોઈએ, પણ કંપની વર્કર તરફી કોઈ પણ વલણ રાખતી નથી. અત્યારે કંપની ખાલી વર્કરનું શોષણ જ કરે છે. 3 મહિના થઈ ગયા છે આજે 10-12 હજાર પગારની અંદર, આવા નાના સમા પગારની અંદર નાના માણસો કેવી રીતે પોતાનું જીવન ગુજારી શકે છે? ઘડી ઘડી આપણે કંપનીને રજૂઆત કરી છે. અમે કંપની એટલે વર્કર આને એટલા સપોર્ટિવ છે, ઘણી કંપની સપોર્ટ પણ કરે, છતાં પણ કંપની છે ને વર્કરની પ્રત્યે કોઈ પણ લાગણી દર્શાવતી નથી. અહીંયા બધાય વર્કર એવરેજ 30 વર્ષ કે 25 વર્ષથી જૂના વર્કરો છે. એના આખી જિંદગીનો સવાલ એવા ટાણે પર કંપની છે ને એના માટે કાંઈ યોગ્ય વિચારતી નથી. ઘડી ઘડી રજૂઆત કરી છે, અમે લોકો યુનિયન થકી રજૂઆત કરી છે, વર્કર પણ રજૂઆત કરવા જાય છે, છતાંય છે ને કંપનીનું વલણ વર્કર તરફી કોઈ છે નહીં. અમે આ તકે છે ને ધારાસભ્ય રીવાબાને, પૂનમબેનને બધાને રજૂઆત કરેલી છે. કાયદાકીય કાર્યવાહીમાં પણ છે ને અત્યારે કંપની કોર્ટની અંદર કહી તો અમે આ કંપનીમાં અત્યારે સ્ટેપ પણ લીધેલો છે કે માલ અહીંયાથી પ્રોપર્ટી કંપની વેચી શકે નહીં, પણ કંપની બધે કરતાં વર્કર ઉપર શોષણ નીતિ પગાર ટાઈમે કરતી નથી. ઈરાદાપૂર્વક અહીંયાથી કંપની બીજે ઠેકાણે હેલી ગઈ છે. જામનગરમાંથી આટલો મોટો ઉદ્યોગ હેલો જાય એ જામનગરની જનતા માટે અને જામનગર માટે સારી વાત નથી. અને આ મેનેજમેન્ટ જ્યારે પણ આ કંપની લીધી ત્યારે કંપની આગળ 6 કરોડનો તો માલ હતો, રેડીમેડ કપડ હતો, મશીનરી હતી અને કંપની ચાલુ પોઝિશનમાં હતી. હાલની તકે પણ આ લોકો એવી વાતો કરે છે કંપની હાલી શકે નથી, પણ આ વર્કરો એવા છે અને આ સેલરી છે કે વર્કર હજી કંપની ધારે તો 2 લાખ મીટરનું પ્રોડક્શન કરી શકે છે. પણ ઘડી ઘડી માર્કેટનો હવાલો દઈએ કે માર્કેટમાં મંદી છે, માર્કેટમાં મંદી છે, તો માર્કેટમાં મંદી ખાલી દિગ્જામ માટે જ છે, બીજા માટે નહીં. અત્યારે મેનેજમેન્ટની આ ખોટી નીતિ છે કે કંપનીની જે આ સોનાની જમીન છે, કંપની જામનગર શહેરની વચમાં આવી ગયેલી છે, એને ઈરાદાપૂર્વક આ વેચી નાખવી છે અને અહીંયાથી પૈસા ઊભા કરી બીજે ઠેકાણે ક્યાંક સરકારી યોજનાનો લાભ લઈ મફતના ભાવે કંપની હલાવવા માંગે છે. આ 400 માણસોનું છે ને કંપની શોષણ કરવા માંગે છે અત્યારે.
જી, આપ શું કહેશો?
મારું તો એવું કહેવાનું છે કે આ કંપની ચાલુ રહે અને અહીંની જે કોઈ જનતા છે એને રોજીરોટી મળે, કે જેથી કરીને આ કંપની મદદ ન થવી જોઈએ, એટલું મારું કહેવાનું છે. અને પગાર ટાઈમે કરે કામદારનો.
આમાં અત્યારે જે પરિસ્થિતિ, કંપની એમ કહે છે કે અમારી પાસે પૈસા નથી. હાલો, માની લીધું આપણે બે ઘડી પૈસા નથી, પણ જે કંપનીએ સ્વૈચ્છિક નિવૃત્તિની જે નોટિસ આવી છે ને, એ નોટિસ મુજબ મતલબ 10 લોકો જાય તો એને તાત્કાલિક પેમેન્ટ દે છે, 20 લોકો જાય તો પેમેન્ટ દે છે. રાતે 9-9 વાગે આ લોકો ચેક બનાવીને દીધા છે, તો એ પેમેન્ટ ક્યાંથી આવે છે? હા, સેલરી કોઈ બાકી હોય, મારા દાખલા તરીકે 3 વર્ષ બાકી હોય તો મારા 3 વર્ષ ભરી દે, મારી ગ્રેજ્યુટી દઈ દે, મારો હક હિસ્સો દઈ દે. તો આ પૈસા અમે કહી તો કે ઉપર થયા, તો ઉપર ક્યાં થયા? અમને કયો, અમે ઉપર જાય, ઉપરવાળા કોઈ દેતા હોય તો. એટલે કંપની આવી મતલબ હવાની વાતો કરે છે. કંપની પાસે પૈસો છે છતાંય દેવો નથી, જે જાય છે. હમણાં અમે બધા જે કંપનીની નોટિસ મુજબ અમે વયા જાય ને તો આ 400 400નો હિસાબ થઈ જાય અત્યારે ને અત્યારે.
આજે શું કર્યું તમે આજે?
આજે અમે ગયા હતા, અમને કીધું કે ભાઈ તમને 13 તારીખ સુધીમાં દઈશ અને વધુમાં વધુ 18 તારીખ. અમે કામદારોને કીધું ભાઈ આપણે ત્રણેય યુનિયન ભેગા મળીને અમે કીધું કે ભાઈ અમે 18 તારીખ, કામદાર એવું કીધું ભાઈ 3 મહિના થયા, અમારા ઘરે કોઈ મતલબ પરિસ્થિતિ ખરાબ છે, છોકરાની ફી નથી, અમારે દૂધવાળાના કરિયાણાના બધી પરિસ્થિતિ ખરાબ છે અને દિગ્જામમાં આવવા માટે પેટ્રોલના પૈસા અમારી પાસે નથી. તો એ લોકો બેસી ગયા, તો અમે ત્રણેય યુનિયન એના ભેગા બેસી ગયા. પછી તિવારી સાહેબે આ નીચે આવીને કીધું કે ભાઈ હું તમને કામદારની એ હતી કે ભાઈ ત્રીજો પગાર ચાલુ છે તો 2 પગાર અમને કરાવો, પણ કામદાર કંપની એવું કહે છે કે ભાઈ 2 નહીં પણ 1 પગાર કરાવીશ, પણ ખરેખર તો 2 પગારની જરૂર છે, કેમ કે માણસો માનસિક રીતે અને બધી રીતે થાકી ગયા છે. બીજા નંબરમાં કે કોઈએ મતલબ ઓનલાઈન અરજી કરી હતી કંપની માટે, એ અરજી કરી હતી એ હકીકતની હતી, પણ કંપની એવું કીધું કે અહીંયા કોઈ વસ્તુ નથી. પણ ખરેખર જે અરજી એલસીબીમાં જેને તેને કહી હતી એ પરિસ્થિતિ અત્યારે આવી જાય એવી 100%ની શક્યતા છે.
આગામી શું સ્ટેન્ડ રહેશે તમારું?
આગામી એવું સ્ટેન્ડ રહેશે કે અત્યારે અમને 13 તારીખ કે 14 તારીખ દીધી, તારીખ મેં માની લીધી. આગામી જે મતલબ જે આવતી 10 તારીખ છે ને એ 10 તારીખે પગાર નહીં પડે ને તો અમે ઉપવાસ આંદોલન ઉપર બેસશું. અને જે આંદોલનમાં આમાં ઘણા 50 લોકોની 50 વર્ષની ઉંમરના જે લોકો છે એ ડાયાબિટીસ ને બીપી ને આઈબીપી ને એવી પ્રોબ્લેમ છે ને જો અહીંયા અમે ઉપવાસ ઉપર બેઠા અને એ લોકોને કાંઈ પણ થાય તો ટોટલ જવાબદારી મેનેજમેન્ટની રહેશે.
તો જે પ્રકારે વાત કરવામાં આવે તો જામનગરના દીગજામ મિલ ખાતે 300થી વધુ જે કામદારો છે, કામદારો પોતાની જે ખાસ કરીને સેલરી ન થતાં તેઓ અહીં ધરણા કરી રહ્યા છે. મનસુખ સોલંકી, aajkaal news, જામનગર.